Parshottam rupalaના વિવાદિત નિવેદનનો વિરોધ હવે ગાંધી ચિંધ્યા માર્ગે આગળ વધશે તેવું લાગી રહ્યું છે. કેમ કે જુનાગઢ જિલ્લાના સમસ્ત ખાંટ રાજપૂત યુવા શક્તિ સંગઠન દ્વારા રૂપાલાની ટિકિટ રદ નહીં થાય તો ઉપવાસ આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી રહી છે. શું છે સમગ્ર ઘટના, જાણીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું છું આપની સાથે ભાર્ગવ મકવાણા, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. parshottam rupala દ્વારા રૂખી સમાજના એક કાર્યક્રમમાં kshatriya samaj અંગે એક વિવાદિત નિવેદન આપવામાં આવ્યું હતું. ત્યારથી જ સમસ્ત kshatriya samaj rajkot લોકસભા બેઠક પરથી રૂપાલા ચૂંટણી ન લડે અને પાર્ટી તેને ટિકિટ ન આપે તેવી માંગ કરી રહ્યા છે. જ્યારે ભાજપ parshottam rupalaની ટિકિટ કાપવાના મૂડમાં દેખાતી નથી, તેથી જ ઠેર ઠેર ક્ષત્રિયો દ્વારા વિરોધ પ્રદર્શનો કરવામાં આવી રહ્યા છે. ત્યારે હવે જો રાજકોટ લોકસભા બેઠકના ઉમેદવાર parshottam rupalaની ટિકિટ રદ નહીં થાય તો સમસ્ત ખાંટ રાજપૂત યુવા શક્તિ સંગઠન દ્વારા ઉપવાસ આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી રહી છે. જિલ્લા ચૂંટણી અધિકારીને તો આવેદનપત્ર આપી રજૂઆત પણ કરી દેવામાં આવી છે. આ સંગઠનના પ્રમુખ સુરેશભાઈ મકવાણા અને મહામંત્રી મિહિરભાઈ મુડિયાએ જુનાગઢ જિલ્લા કલેક્ટર અને મુખ્ય ચૂંટણી અધિકારીને સંબોધીને એક આવેદનપત્ર લખ્યું છે. આવેદનપત્રમાં જણાવ્યું છે કે રાજકોટ લોકસભા બેઠકના ઉમેદવાર parshottam rupala દ્વારા kshatriya samaj વિરુદ્ધ જે વિવાદાસ્પદ ઉચ્ચારણો અને ટીકા ટિપ્પણી કરવામાં આવી છે તેનાથી સમસ્ત ખાંટ રાજપૂત સમાજમાં ભારે રોષની લાગણી ફેલાઈ છે. ત્યારે સમાજની એક જ માંગ છે, parshottam rupalaની ટિકિટ રદ કરવામાં આવે. જો તેમની ટિકિટ રદ નહીં કરવામાં આવે તો સમાજની માંગણીને સંતોષવામાં નહીં આવે તો આવનારા દિવસોમાં ગાંધી ચિંધ્યા માર્ગે ઉપવાસ આંદોલન કરવાની ફરજ અમારે પડશે. ત્યારે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી parshottam rupalaની ટિકિટ રદ કરી સમસ્ત ક્ષત્રિય સમાજને ન્યાય અપાવે તેવી માંગ કરી રહ્યા છે. ત્યારે બીજી બાજુ parshottam rupala તો પૂરજોશમાં પ્રચાર માટે નીકળી પડ્યા છે અને સોળ તારીખે તે પોતાની ઉમેદવારી પણ નોંધાવવાના છે. ભાજપ પણ parshottam rupalaની ટિકિટ કાપે તેવું લાગતું નથી. હવે ગાંધી માર્ગે ચાલતા લોકોની વાત આરએસએસની વિચારધારા સાથે સંકળાયેલો ભાજપ પક્ષ સાંભળે છે કે કેમ તે જોવું રહ્યું. જો આપને આવા જ સમાચારો અને અહેવાલો પસંદ આવતા હોય તો Navajivan Newsની આ ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.